ગારિયાધાર તાલુકાના રૂપાવટી નજીક રોડ અને ગટરના ગંદા પાણીથી સ્થાનિક રહીશો ત્રાહિમામ. ગારિયાધારના ગંગાનગરના લોકો નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. રજૂઆત કરવા હતા નગરપાલિકા સાવ આંધળી અને બહેરી હોય તેવું સામે આવ્યું. અગાઉ અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના સત્તાધીશોને ધ્યાને આવતી નથી. જાગૃત નાગરિકે સાવ ખોટી નગરપાલિકા હોય તે માટે કાયદાનો અધિકારીઓને ભાન કરાવ્યું. જાગૃત નાગરિક દ્વારા કચેરીમાં જઈ અધિકારીઓને પોતાની ફરજ સમજાવી હતી.
આનો જવાબ કોણ દે? ગટર નાખી એના કનેક્શનો નથી જોડ્યા.
એન્જિનિયરને મળ્યો ને સીધા.
અને એના સભ્યોને પૂછ્યું હતું કે તમે અમને મત ક્યાં દીધા? ચૂંટણી પંચ તમારા ભાજપના સભ્યોને જીતેલાને આખી માહિતી આપી દે કે આ લોકોએ મત નથી દીધા એમ.
ઉપર મળી લ્યો ને.
હે?
એન્જિનિયર.
આ નગરપાલિકા જ આખી ડી હોય એવું લાગે મને. અને સભ્યો આવા જવાબ દે ભાજપના જીતેલા, એ લોકો સભ્યો પાસે જ ગયા હતા જેને ચૂંટીને મોકલ્યા એને, તો એ લોકો એવો જવાબ દે છે કે તમે અમને મત નથી દીધા. તો મત ન દીધા ચૂંટણી પર તમે આ સભ્યોને એટલી ડિટેલ આપી દે કે આ બેન મત નથી દેવા ગયા, આ ભાઈ મત નથી દેવા ગયા, એવી ડિટેલ આપી દે. એટલે આ વઢિયાર નગરપાલિકા છે, નથી ચીફ ઓફિસર, નથી એન્જિનિયર, કોઈ છે જ નહીં એમ.
એને પૂછ્યું એટલે કીધું કે તમે તમ તારે કરો, રેલી કાઢો. અને એક મહિનો ને 8 દિવસ થયા છે, અમે ઘર પાસે ટપીને હાલવી છીએ. સંડાસ બધો નીકળે, અમારા ઘરે ઘરે કેટલા છોકરા બીમાર છે. અમે વાટ જોઈ, ભલે સરકારી કામ છે પણ વાર લાગે, થોડો સમય લાગે, પણ એટલો બધો.
તમે તમારા સભ્યોને કીધું, તમને એવો જવાબ આપ્યો તો કે તમે અમને મત નથી દીધા એમ?
અમને કોઈ
આ બેનને પૂછો.
કીધું તેને કીધું તમે અમને થોડો મત આપ્યો છે.
ભાવેશભાઈ દેત્રોજા, ભાવેશભાઈ ભોળાભાઈ દેત્રોજા અમારા ગંગાનગરમાં ચૂંટાયેલ છે 6 નંબરના વોર્ડમાં. એ બૈરાઓ જાય કેવા કે મારો તમે કાર્યવાહી કરો, તો એ એમ કે અમે તમને ક્યાં તમે મત દીધા છે, જે કરવું એ કરો, છૂટ તમ તારે. અમે આમ નાગરિક છીએ, ગમે ને પૂછી શકીએ છીએ ભાઈ, ચૂંટણા હોય તો ભાઈ.
એ કરવું પડે, નો સોલ્યુશન આવે ત્યાં સુધી. આ નકટી નગરપાલિકા થઈ ગઈ છે. તમે ટોળા લઈને આવો ત્યાં કોઈ હોય જ નહીં, તમારે કરવાનું શું?
આ બૈરાઓ આવ્યા છે સાહેબ, 6 નંબરના વોર્ડમાંથી. ગટરનો પ્રશ્ન છે, નવી ગટર નાખી દીધી છે રેસિડેન્ટ એરિયામાં, કનેક્શન જોડ્યા નથી, બધું રોડ ઉપર પાણી ચડેલું છે. અને અવારનવાર એના સભ્યોને રજૂઆત કરે તો એ લોકો એવો જવાબ દઈ દે છે કે ભાઈ, તમે અમને મત ક્યાં દીધા? ચૂંટણી પંચ આ લોકોને, સભ્યોને માહિતી આપી દે છે કે આને મત દીધો ને આને નથી દીધો એમ. હા હા, તો એક મહિનો દોઢ મહિના જેવો સમય થયો છે, હજી એક બે દી કહેતા હોય તો આનો પ્રશ્નનો હલ તો આવવો પડે ને સાહેબ.
એવું તો એક મહિના થાય કે છે.
અને અહીંયા પબ્લિક આવે તો કોઈ અધિકારી હાજર નથી હોતા, અત્યારે એન્જિનિયર નથી. આ પબ્લિકને કોને પ્રશ્ન કરવાનો? વિસ્તાર ગંગાનગર, 6 નંબરનો વોર્ડ આવે, રૂપાવટી રોડ. બે શેરીમાં નવી લાઈન નાખી છે ને બે નું બધું ગટર કનેક્શનનું પાણી બહાર જાય છે, એને નથી કનેક્શન જોઈન્ટ કર્યા, આમનામ રોડે પાણી સીધું છે. હા હા, અને એને કહો કે ભાઈ, આ પ્રશ્ન આજના જ હલ કરો, એમ કે આવું થોડું હોય, દોઢ દોઢ મહિના તમે વૈયા જાવ માલે. આપણે એને આ પ્રશ્ન જો આજ હલ નહીં કરે તો કાલ પાછું અહીંયા પબ્લિક આવશે અને તમે અહીંયા જમવાની વ્યવસ્થા કરજો. જ્યાં સુધી આ પ્રશ્નનો હલ નહીં થાય ત્યાં સુધી અહીંયા રોકાય. હા, કડકથી કયો, આમ ઢીલું ઢીલું ન હાલે. હા, ઓકે.